કાર્યક્રમની શરૂઆત કરીએ અને પછી મારે વિશેષ વાતો નથી કરવી, કારણ કે બોલા અને બકવા તણી મને બહુ લાગે છે બીક. થોડું બોલાય પણ ઠાવકું બોલાય તોય મારા બાપ ઠીક. હજી આપણે બેનને સાંભળવા છે. પ્રોગ્રામ તો રોજ કરીએ મારા બાપ, પણ આજ આવા બધા માનવંતા મહેમાનો બેઠા છે ત્યારે માની સ્તુતિથી, માની વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરું ત્યારે એ ધકમાળ ધાડા સીધી સોથા ગેરમાં યાર, બાર વાગ્યા હશે સારું ન લાગે. ધકમાળ ધાડા હોડ ધાડા પડે રે માડી શાંતિકરણ જગભરણ અને માડી ઘડાવ ઘડ્યા ભવઘાટ, માડી શાંતિ કરાવ. જય ખોડલ, જય ખોડલ, જય ખોડલ. માડી શાંતિકરણ જગભરણ અને માડી ઘડાવ ઘડ્યા ભવઘાટ, એથી નમીએ તને નારાયણી. આર રે માડી વિશ્વરૂપ વેરા વેરા. આજ બાપુ બોલવાની મજા આવે છે. કાલે એવું કઈક સાઉન્ડ ભટકાઈ ગયું, શરૂ રાખો તમે ધીમે ધીમે. એક દુહામાં તો આખું ગળું ખેંચાઈ ગયું, પણ આજ અમર સાઉન્ડ છે મારા બાપ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. પણ મારા બાપ અમારે પ્રોગ્રામ કરવા હોય તો હારા માયક જોવે, અને મારે ને તમારે સાઠ વર્ષની હારી જિંદગી જીવવી હોય તો ઘરમાં હારા વાયક જોવે. પણ બેમાં ફરક એટલો કે આની હામું બોલી એકાય, સામે ન બોલી શકો. બીજો ફરક, આ કદાચ બગડી ગયો હોય તો બાપુ અમર સાઉન્ડ, સંત પ્રેમી સાઉન્ડ નું માયક ઉશીનું લઈ આવે, ઓલામ કાંઈ ન થાય. અને ત્રીજી વાત, કદાચ આ મારા બાપ ભંગાર થઈ ગયો હોય તો અડધી કિંમતમાં આપી દેવાય, ઓલાને પનારે પડ્યા એ પડ્યા પછી એમાં છુટકારો ન થાય યાર. ત્યારે આનંદ કેવો છે અમારો કવિ લખે, ડમ ડમક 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 ડમ ડમક ડમક, એ વાત ડમ ડમક ડમક દારુણ ડમ ડમક તક હકત મોર મલાર કીધા, તબ પિયુ પિયુ શબ્દ પુકારત ચાકત કિયુ કિયુ કોકિલ કંઠ કીધા, તબ ગર ગરળ લબ હોઠ તડાકા ધણ નણ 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 ધણ નણ ગિરિવર શિખર ગજે તવ રૂમ જુમ રૂમ જુમ બરસત બરસત કર ર ર ર ગન ઘોર ગજે ચીર કર ર ર ર ગન ઘોર ગજે ચીર કર ર ર ર ગન ઘોર ગજે. મારી શાંતિકરણ જગભરણ ઘડવ ઘડ્યા ભવઘાટ, એથી નમીએ તને નારાયણી મારી વિશ્વરૂપ વૈરાટ. એવી માં જગદંબા નવ લાખ લોબડિયાળી રાજ રાજેશ્વરી ખોડલના ચરણમાં વંદન કરી, તેમજ અખિલ બ્રહ્માંડ નાયક કૃષ્ણ પરમાત્માના શરણમાં વંદન કરી, આપણા દેશના એવા પવિત્ર સાધુઓના ચરણમાં વંદન કરી, જયદેવ શરણદાસજી મહારાજના ચરણમાં વંદન કરી, અત્રે ઉપસ્થિત તમામ માતાઓ, બહેનો, વડીલો, બાળકો, તમામ કેમેરામાન, એટલા તો કેમેરા જીતુના લગ્નમાં નહોતા, કેટલા કેમેરા જો. એક ભાઈ તો હમણાં અવડું પીસી જવડું બટકું લઈને આટા મારે છે. આમ જો, એ કાકા હેલો ભાઈ, ઘડીક રેવા દો પ્લીઝ, મારા હામ સેવા આપો તો કે ઘોડ્યો મરી જતો કે આપણા બાપનો દીકરો છે. પણ મારા બાપ અત્યારે હીરામાં એટલું ડીમ પમદીવું નીકળ્યો તો હીરાવાળા ફ્રૂટ વેચે, પણ એના મગજમાં હીરા ગરી ગયેલા. હું કહું હું ભાવ છે કેળાનો? મને કે પચાના બે કેરેટ, પણ હું કહું આ ડઝનમાં આવે. એ કે પસાના બે કેરેટ એમ. હું કહું આને ડઝનમાં વેચવાના હોય. પણ બાપ આપ બધાય બિરાજમાન છો ત્યારે, હા, અને ગુજરાતી કઈ પાસો પડ્યો જ નથી. આ નકલીમાં સીવીડી નાખી દીધું ત્યારે ને સીવીડીમાં બે મોજા નીકળે. આમ જો બાળકો રેવાય ગયો એટલું ભર્યું ભર્યું અમને લાગે, એમ કોઈ નહીં લઈ જાય. એ આ ન માને, હું કામ માનતા ના હોય એટલે છોકરા વાટું રાંદલ તેડે, પછી ઈ થાય પછી કોઈ નહીં તેડતું, હાવ રેઢા મૂકી દે. હમણાં એસટી ડેપો અમારે ભાવનગર ઉપર છે, બેન આઠ છોકરા લઈને નીકળ્યા. હું કહું માસી આ છોકરા એટલા બધા તમને હેરાન કરે છે, અડધા ઘેરે રાખતા હો. મને કે અભાગ્યા સાનો માનો રે, અડધા ઘેરે છે. હું કહું તો માસી આઠ હારે છે, તમારે છે કેટલા? મને કે અમારે ગરીબ માણસ કેટલા હોય, હાડા સબૂત છે. લે હવે તમારે વિચારવાનું. હમણાં એક જણો રોતો રોતો મારી આગળ આવ્યો. હું કહું હું કામ રોવે? મને કે મારા ઘરવાળી માર્યો. પણ હું કહું હું કામ માર્યો? એ કે એનો બર્થડે હતો તો હું એક કિલોની કેક લઈ ગયો. હું કહું તો તો તને thank you કે તને માર્યો હું કામ? તા કે મારથી ભૂલ થઈ ગઈ. એનું નામ હતું કેટરીના, મારે કે કેક ઉપર લખાવાઈ ગયું કૂતરી.
પણ આનંદ આવે સાહેબ. પણ આનંદ ક્યાંથી આવે? હું તમે મારા બાપા આટલું એટલું અહીંયા સિટીમાં આવા મહાનગરમાં રહીને શું આપજો સાહેબ, એટલું એટલું કાર્ય કરીએ, કારણ કે સાહેબ આપણા ગળહુથીમાં આપણા એવા એક એક સંસ્કાર પાયા છે દાનના, ભક્તિના, પુણ્યના. એટલે આવા મહાનગરમાં બેહીન, આવા સિટીમાં બેહીન મારા બાપ હું તમે આવા ગૌ કાર્ય કરીએ કે છીએ. વિચાર તો કરો સાહેબ, આ કાઠિયાવાડની ધરતી અવારનવાર કલાકારો બોલે કે કાઠિયાવાડમાં કોકદી તું પુલો પડ ભગવાન, અરે થાને મારો મહેમાન તને સ્વર્ગે ભૂલાવું શામળા. સાહેબ આ કાઠિયાવાડની ધરતી હું કામ? બંગાળ, બિહાર, ઓરિસ્સાની ધરતી નથી? ન્યા હું કૃષ્ણ જાય તો ખટેરાને ધક્કા મરવે, પણ આ ધરતીમાં કાંઈક પડ્યું છે ને અમારો ગોવિંદભાઈ પાલિયા લખે કે સુદામાને દેતા સંપત્તિ તને તારી રાણીયું રોકતી તોય, અરે દીકરા ખાંડીને ખવડાવતી ઈ તો અમારી કાઠિયાવાડી કોઈ ભલામાં. બીજો દુહો લખે કે તોરલ આપે ત્રણ દાનમાં, અહીંયા સોરના પણ સન્માન થાય. મારા તમારા ઘેરે અડધી રાતે સોર આવે તો એના સન્માન ન થાય, એના પોલીસ કેસ અને ટેસ્ટ કેસ લખાય, એને માર મળે. પણ એ તો કચ્છની ધરતીનો ખુખાર બારવટીયો આવ્યો, તોળી તલવાર, તોળી ઘોડી અને તોળી રાણીને લેવા, અને ઈ આપી દીધી. એટલે લખવું પડે કે તોરલ આપે ત્રણ દાનમાં, અહીંયા છોરના પણ સન્માન થાય. ઈ તો પાપ બાળીને પીર ભણે, ઈ તો મારા બાપ અમારી કાઠિયાવાડી કોઈ. ઈ કચ્છની ધરતીનો ખુખાર બારવટીયો ખાલી હાથ પકડીને હુરજ બેડની ખાડી વટાડી દીધી ને ત્યાં મારા બાપી ખુખાર બારવટિયામાંથી પીર થઈને પૂજાઈ ગયો. અને મારે ને તમારે અટાણે એની સમાધિએ માથા ટેકાવા જવા પડે છે. અને ત્રીજો દુહો લખે કે ઘરની નારીને માગવા જેદી બોલ્યો હરિવર આવ્યો તો આય. વયા જાવ સાહેબ વીરપુરની બજારમાં જોગી જલિયાણ કે નારીને સિંધે કોઈ આંગળી તો તો વાલીડો કાપી નાખે એનો હાથ, પણ ઈ તો જલારામે આપી દીધા વીરબાઈ હાથો હાથ. કોઈ પણ કરોડપતિના બંગલે જાવ ને કયો કે આ બંગલા કોના, તો કે કાળિયા ઠાકરના. પાંચ સાત વર્ષના દીકરા આટા મારતા હોય કયો કે આ કોના, તો કે કાળિયા ઠાકરના. રેન્જ રોવર પડી હોય, ફોર્ચ્યુનર પડી હોય, મર્સિડીઝ પડી હોય, કયો કે આ કોની, તો કે કાળિયા ઠાકરની. પણ એની ઘરવાળે હામું આંગળી સીંધો અને કયો આ કોની, તો એમ કે એ ભાઈ આપણી હો, માંડ પાંત્રીસ વર્ષે મેળ પડ્યો તો એ માસી નાસિક થી લાવ્યા છે.
પ્યોર હિન્દી પાર્સિંગ. મારા ભાઈબંધ અમિત છે, એ નાસિક પાર્સિંગ લાવ્યો, હાવ હિન્દી બોલે. દસ દિવસ થયા એટલે રહોડામાં એ ડબ્બો ખોલતા હતા, એમાં આટા નહીં, આટો એટલે લોટ. એટલે ઓલી હિન્દી હિન્દીમાં કીધું એ કે એજી સુનતે હો અમિત, તાકે બોલવા માંડને તાકી ઇસ ડબ્બે મેં આટા નહીં હે. તો અમિત કે હોય કે ડબ્બામાં આટા નો હોય, આમ નામ ઢાંકણું ખોલી નાખ. આ બધા નહીં સમજાય, નો સમજાય હુઈ જાયજો. અને એવું ફરજિયાત નથી અત્યારે આપણે દાંત કાઢવા. ઘણા બાથરૂમમાં કાલ હવારે ધામેલિયા હું આવ્યો છો ફાળા લેવા, પણ મારા બાપ આ ધરતીની તાસીર છે આ કાંઈક જુદી કે અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે. અરે શબ્દ એક જ્યાં શોધો તો આખી સંહિતા નીકળે, અને કૂવો એક જ્યાં ખોદો તો આખી સરિતા નીકળે. સાવ અલગ તાસીર છે જુદી કે અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે. અરે હજી ધબકે છે લક્ષ્મણની રખાવો કે જ્યાંથી રાવણ જેવા બીતા બીતા નીકળે, અને હજી ગુરુ દત્ત જેવા આવીને ગિરનારમાં ફૂકું મારે ને તો બાપ ધૂણા ધખીતા નીકળે. સાવ અલગ તાસીર છે જુદી ભારતની કે અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે. આ તાસીરના હું તમે સાહેબ વારસદારો છીએ, આપણે એના સંતાનો છીએ. નકર આપણા શાર શાસ્ત્રમાં વેદમાં બધું લખાણું, કોઈની સામે કેમ બોલવું. માં સામે કાંઈક બોલવું હોય, વાત કરવી હોય તો બાપ મમતાથી કરવી પડે. બાપ સામું વાત કરવી હોય તો વિવેકથી કરવી પડે. બેન સામું વાત કરવી હોય તો વાલથી કરવી પડે, અને ભાઈ સામું વાત કરવી હોય ને તો દિલ ખોલીને કરવી પડે. અરે મિત્ર સામું વાત કરવી હોય ને તો મારા બાપ મોજ મસ્તીથી કરવી પડે. આ બધાયનું લખાણું, પણ પત્ની સામે કેમ વાત કરવી હજી શાસ્ત્રો ગોતે છે. હમણાં નથી એક બેણે બરોબર રાતે ફોન ચાર્જરમાં મૂક્યો, દસ વાગ્યા ઓપ્પોનો ફોન, એટલે ભાઈએ કીધું આમ જો ગાંડી, રાતે ફોન ચાર્જરમાં ન મુકાય. તા કે હું કામ ના મુકાય? એ કે રાતે ગાંડી ફોન ચાર્જરમાં મૂકી બેટરી સો ટકા થઈ જાય તો ફાટીને ફડાક્યો થઈ જાય, અને ઓપ્પોનો ફોન લેવા હું ભોપો થઈ ગયો હપ્તા ભરીને ભરીને. એ કે બેટરી ફાટીને ફડાક્યો થઈ જાય. તા કે તેમ સાના માના બેહો, મને બધી ખબર પડે છે, મેં બેટરી કાઢીને પછી ચાર્જરમાં મૂક્યો. આનું તમે કરો હું? માણા એટલો અઘરો થઈ ગયો, જુઓ તમે. અને આ કોઈને કઈ સમજાણું નથી. ઓર્થોપેડિક ડોક્ટર એમ કે કે કેળા ખાવાથી હાડક્યા મજબૂત થાય, તો ઈના ઈ કેળાની સાલ ઉપર હાડક્યા પગ પડે એટલે પાછા ઈના ઈ મજબૂત થયેલા હાડક્યા ભાંગી જાય છે. નકરી મજબૂત ન થવા જોઈએ. અમારા ડોશમાં હમણાં પગનું હાડક્યું તૂટી ગયું, ડોક્ટર આગળ ગયા, ડોક્ટરે ટીકડી આપી કે આ બા શેની ટીકડી છે? ડોક્ટરને કે તા કે આ તમે ટીકડી પહેો ને એટલે હાડક્યા મજબૂત થાય અને પગના હાડક્યા તમારે તૂટશે નહીં. ડોશમાં કે ભલે બહુ સારું. એમાં ટીકડી પતાકડામાં જ કાઢતા હતા, હેઠી પડી તે ટીકડીના ત્રણ કટકા થઈ ગયા. ડોશમાં ટીકડીને ઘઘલાવા મળ્યા કે તું પડીને તારા ત્રણ કટકા થઈ ગયા, તું મારા હાડક્યા હું મજબૂત કરવા રહી?
પણ આનંદ આવે સાહેબ. અને આનંદ સાહેબ આયા જ છે ને, બાકી ક્યાં કાંઈ છે? જુઓ તમે, હમણાં મોદી બાપુનો બર્થડે હતો તે હવ ફોન કરે ભારતમાંથી, રાહુલે ફોન કર્યો, મોદી બાપુ હેપી બર્થડે. તા કે thank you Rahul. ત્યાં રાહુલ મૂંગો નો રે ને કે મોદી બાપુ પાર્ટીનું શું છે? તા કે મોદી બાપુ કે આવી જાવ. તા કે ક્યાં આવું? તા કે ભાજપમાં. આપી જ દેવી છે. પણ સાહેબ આ ધરતી ઉપર ભૂકંપ આવ્યા ને એવા કચ્છની ધરતી માથે ભૂકંપ આવ્યા છે. અરે આ સુરતની ધરતી માથે પાણી આવ્યા ને એવા પાણી આવ્યા છે. અને મારા બાપ બે હજાર એકવીસમાં કોરોના કાળ આવ્યા ને એવા કાળ આવ્યા છે, છતાં ધરતીને કાંઈ થતું નથી. એનું કારણ કે સાહેબ આવા બજરંગદાસ બાવલિયા જેવા, મસ્તરામ બાપા જેવા, ભંડારિયામાં વયાવો તો મારા દુખીશ્યામ બાપા જેવા, એવા એક એક સંતોના મારા બાપ ભજનના ઓક્સિજન આટા મારે છે ને, એટલે આ કાંઈ ધરતીને થાતું નથી. નકરી ભૂકંપ ક્યાંથી પ્રગટ થયો હતો ને પાછો ક્યાં જઈને હમાઈ ગયો હતો, મારી હારોહાર હાલજો તો તમને ખબર પડશે. બાપુ જે ઇફેક્ટ આપજો. હાલો સેજ ઇફેક્ટ આપજો. કે કેન્દ્ર બિંદુ પ્રગટ્યું કચ્છમાં, એને ધ્રાંગ લોગાઈને ધ્રુજાવ્યા. અરે ભુજને લીધો ભરડો, અંજારને આટો ભરી, સામખિયાળી નો રેવા દીધી શાન કે બાણ. એને મોરબીના ઉડાડા મોર, ઈ જામનગરની જડી બોલાવતો, એને હાલારનો પકડ્યો હાથ, ઈ બહુ ધૂણાવી બાલારીને જૂના ગઢિયાને ઝપટમાં ડોલાવ્યો. ઈ દક્ષિણનો દરિયો નાથી પાછો ફર્યો. અરે ભાવનગરને ભરખતો વલભીપુર નાખ્યું આખું વળોવી. આને નો રેવા દીધી શાન કે ભાણ, આને કેળ કર્યો કાળો, ત્યાં તો થૂથી નાખ્યો આખો છકલાનો માળો. ચારે બાજુ બચાવો બચાવો થવા મડી કિકિયારી, પણ કાંઈ નથી બચવાની બારી. ઈ ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલી તાળા, પણ બજરંગદાસ બાવલિયાની મેરથી બગદાણાથી બારો હાલ્યો. ઈ કાઠિયાવાડ કમ કમાવતો રાજકોટની માલપા જઈ રેડાયો. ઈ ચોટીલા સોસરો જઈ એને સાયલાને કરી શાન. અરે લીમડીને મારતો ગયો લપાટ, ઈ ધોળકા ધંધુકા ધુજાવતો, એને ભરૂચના ઉડાડા ભમરા, એને જય કરી સુરતને શાન. વાપી નાખ્યું આખું વળોવી, આને રો રેવા દીધી શાન કે ભાણ. અરે કેળ કર્યો કાળો, ત્યાં તો છૂછી નાખ્યો આખો ચકલાનો માળો. અને ઓલો ભીખો કે મારી ટીકરમાં આવી કર્યું કીર્તાર, મારે ગામડે ગામડે ભણકારા ભણે આવું તે કેમ કર્યું કીર્તાર. આ તાળીઓ પાડીને બધા મારે આ રોય લાલે, અમુક તો હાવ આમ જ બેઠા.
નો થાય ભાઈ, નકર આ બોલવામાં હારા હારાના કબજિયાત બંધ થઈ જાય. આ નથી થતું યાર. એમાંય પટેલના છોકરાને કલાકાર થવું બાપુ એટલે તરબૂચના વેલા હાકલ ટીટીને કલમ ચડાવી એવું લાગે. પણ બાપ વિશેષ વાત નહીં કરતા, મારે તો આમ જાજુ બોલવાનું નહોતું બેનને જે આપણે સાંભળવા છે અને મારા બાપા અહીં ક્યાં કેટલું વરહાણું એ જોવાનું હોય ત્યારે વિશેષ વાત નહીં કરતા. પણ બેનશ્રી, કારણ કે કેટલું બોલવું, ક્યાં અટકવું, ક્યાં લટકવું આની ખબર પડી જાય તો પછી મારા બાપ સંસારમાં કાંઈ ન પડે ભટકવું. એટલે બેનશ્રી ઈશ્વરભાઈ કે આસુ પાતળું કાંઈક હાકો, પણ હા ડાયરો એ બધું આપણે ગણપતિ બેહારવાના છે ને. પણ બાપ આથી તમને બધાને થોડો ઘણો આનંદ કરાવાય જાય ને તો અમારી માટે સાહેબ જીવન સાર્થક છે. કારણ કે કપડા કાયમ કોઈના આયા કાયમ માપના નથી રહેતા, કપડા કાયમ આયા માપના નથી રહેતા ને આપણા કાયમ આયા આપણા નથી રહેતા યાર. કપડા કાયમ આયા માપના નથી રહેતા ને આપણા કાયમ આપણા નથી રહેતા. અરે સબૂત પૂરે છે સુના પડેલા માળાઓ, કારણ કે બચ્ચાને પાંખો આવી જાય ને પછી મા બાપના નથી રહેતા. હે વિચાર તો કરો, નકરા કૃષ્ણ ગાય હાટુ આવ્યા અને જે જે સાહેબ મહાપુરુષો આ ધરતી ઉપર રામદેવજી મહારાજ આવ્યા તો સાહેબ એને ગાયોને સારી છે, કૃષ્ણ આવ્યો તો સાહેબ એને ગાયોને સારી છે, રામને ગાયોને સારવી હતી પણ એને ઓલા ધોબીએ સટકાવ્યા. માંડ ચૌદ વર્ષ આવ્યા હતા, ધોબુ કંઈક બોલ્યો તા પર બધું નોખું પાડ્યું અને એક બટકું ખાલી મારા બાપ કઈ કઈએ ભર્યું રઘુકુળને, ઝેર સડ્યું આખાય રઘુકુળમાં. એક બટકું ખાલી કઈ કઈએ દશરથને ભર્યું વાણીનું અને આખા રઘુકુળને ઝેર સડ્યું. ખહરો બારો બેઠ રાવણનો કાઢ નાખ્યો. નકર આમાં રાવણનો વાંક હું ખાલી સીતાજીને લઈ ગયો ઈ કે. પણ મારા બાપ અહીંયા કાંઈક ને કાંઈક જીવવું હોય ને, પણ ભેગી કરી સંપત્તિ હોય, ભેગી કરેલી સંપત્તિ હોય એને હકથી વાપરવી હોય ને તો રામાયણ વાંચવાની, અને ભેગી કરેલી સંપત્તિમાં મારા બાપ ઝપાઝપી કરી હોય તો મહાભારત વાંચવાનું. આ ખાલી એટલો જ ફરક છે. નકર હમણાં સાહેબે છોકરાઓને પૂછ્યું કે બોલ બટા કેટલા ખંડ છે ભારતમાં? છોકરો કે ત્રણ. તા કે કયા કયા બોલતો? તા કે લોખંડ, શિખંડ અને પાખંડ. અમારા ભાઈબંધ ભીખલાને જીભ સોટે તે એને તમને કોઈ ઇન્જેક્શન કોરોનાની વેક્સિન દેવા ગયા તે નર્સબેને પૂછ્યું કે ભીખાભાઈ કેટલામાં ડોઝ છે? તા કે સઠ્ઠો. હવે કોરોનાની કે બે ડોઝ છે, કે એંશી દિવસ પહેલા અને એંશી દિવસ પછી. ભીખો કે કે કોરોનાના નથી, તા કે તો એ કે કૂતરાના ચાલુ છે.
કૂતરામાં હાથ ઇન્જેક્શન આવે ને હવે ક્યાં કોઈને કૂતરાય કવડે? તેમ જોવો તો ખરા, આપણા દેહમાં કૂતરા જે હતા ડાક્યા જમકુડીની, તમને કહું વિયા હતા અને પછી જે કવડતા. અત્યારે કૂતરાય દાઢું વગર ના થઈ ગયા. આપણને કવડે તોય ગગીલા કરતો એવું લાગે આપણને, તો પરાણે પિંડી મોઢામાં આપી દેવી, ડોગ મસાજ કરે. પણ મારા બાપ આનંદ આવે, નકર કૃષ્ણ કેવલ ને કેવલ આવ્યો હોય ને તો મેં કીધું ને એમ ગાય હાટું આવ્યો છે. અને વિચાર તો કરો, શિવરંજની કરો, શિવરંજની. અમારે બાપુનું તમામ સોશિયલ મીડિયાનું કામ, સર્વેશ્વર ગોધામનું કામ અમારે ભરતભાઈ રામપર એ સંભાળે છે. અને એમના દીકરા ઉત્સવ ભરતભાઈ ડોબરિયાનો આ જન્મદિવસ છે, તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ, તો અગિયાર હજાર રૂપિયા મારા બાપ સર્વેશ્વર ગોધામમાં આપે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. સાહેબ, ગાય ક્યાં હતી અને વિચાર તો કરો કે આજ ક્યાં છે. અરે સાહેબ, આ ગાય ક્યાંથી નીકળી હતી? મારા તમારા ઘરમાંથી નહોતી નીકળી, તો સાહેબ એ સમુદ્ર મંથનમાંથી નીકળેલી ગાય છે. કામધેનુ અને સુરભી જેવી ગાયો મને તમને આ ભારત દેશને મળી છે યાર. ગાય ક્યાં હતી? અમારો રામ કવિ લખે કે સ્વર્ગ ભુવનમાંથી ઉતરી હું ગોકુળની ગાવલડી. અરે નંદ ઘેર રહેતી દૂધતી હું ગોકુળની ગાવલડી. ખીલ્લેથી છોડી તો ભલે છોડી, તો પછી મને શેરીમાં રઝળતી નહોતી મેલવી, કારણ કે હું ગોકુળની ગાવલડી. અને શેરીમાં રઝળતી મેલી તો ભલે મેલી, તો પછી મને મુંબઈ કતલ ખાને નહોતી મેલવી, હું ગોકુળની ગાવલડી. અરે કતલ ખાને મેલી તો ભલે મેલી, તો પછી મને સુલે નહોતી સડાવવી, હું ગોકુળની ગાવલડી. અરે છુલે સડાવી તો ભલે સડાવી, તો પછી મને બાફવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અને બાફી તોય ભલે બાફી, એ માનવી મને થાળીમાં નહોતી પીરસવી, હું ગોકુળની ગાવલડી. અને થાળીમાં પીરસી તો ભલે પીરસી, પેલા મને ખાવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અને ખાધી તોય ભલે ખાધી, તો પેલા મને હે કાળા માથાના માનવી માં નહોતી કેવી, હું ગોકુળની ગાવલડી. સાહેબ, આ ગાયની વેદના છે, પણ વધારે વિશેષ વાત નહીં કરતા. ક્યાં કેટલું વરહાણું છે એ અહીંયા મહત્વનું હોય છે. ત્યારે બેનને વિનંતી કરું અને છેલ્લે એટલું કહું કે દિલ મિલે કિસી કો દિલદાર મિલે, ફૂલ મિલે કિસી કો ફૂલ હાર મિલે, और हम जैसे नन्हे कलाकारों को आप सभी का प्यार मिले। ઈ કારના રકાબી કે હું મુંબઈ ભૂલી ગયો છું.
પણ બધાનો ભાવ છે એટલે બાપુ કેમ પાસે આવતી છે એ કે લોહી પી ગયો કાળો મસી કે. પણ આનંદ આવે, નકર હમણાં એક બેન નહીં થાય રૂમ લઈને આવ્યા તે સવારના પોરમાં તે બેલ વાગ્યો, બેને બાવણું ખોલ્યું તો હામો સેલ્સમેન ઉભેલો હતા કે હું આવ્યો અત્યારમાં કામ કરવા દેતો હો? તા કે બેન કે વંદાનો પાવડર છે કે લઈ લ્યો, કોકરોચનો પાવડર છે. તે ઓલા બેન કે ના રે ના, અમારે કાંઈ વંદાને એટલા બધા લાડ નથી લડાવવા, આજે કે પાવડર આપી કાલે કે લિપસ્ટિક માગે. એ કે બેના વંદા લગાડવાનો પાવડર નથી, વંદાને મારવાનો છે. પણ આનંદ આવે ને મારા બાપ દાંત કાઢી લેવા, હસી લેવું, કારણ કે આ દુનિયામાં મારા બાપ અત્યારે સમય એવો છે ને બધી બાજુ મંદીનો માહોલ છે, કોઈને પાંચ દસ હજાર ઉછીના ન અપાય તો કાંઈ નહીં, પણ હામો મળે એટલે બે સેકન્ડ દાંત કટાવી દેજો, કારણ કે અત્યારે કયું ટેન્શન લઈને કોણ ફરે ને એનું નક્કી નથી યાર. કયું ટેન્શન લઈને કોણ ફરે એ નક્કી નથી. નકર એક જણો હમણાં દીકરીને કહેતો હતો, છોકરીને, એ કે તું બંજા મેરી રાની મેં તુજે મહેલ દિલા દૂંગા. ઈ પાછો કતારગામમાં આવાસ યોજનાના ફોર્મ ભરતો હોય. હમણાં એક જણો દીકરીને કહેતો હતો કે તું મારે હારે લગ્ન કરી લે, આપણા બેયના પ્રેમમાં વચ્ચે દીવાલ આવશે હું એને તોડી નાખીશ, પર્વતો આવશે એને તોડી નાખીશ, પથ્થરો આવશે એને તોડી નાખીશ. દીકરીએ લગ્ન કરી લીધા, ત્રણ મહિના પછી ખબર પડી અભાગ્યો હાડી છસો માં જેસીબી આંકવા જાય. પછી આ દિવાલું તોડે ને કરે હું દિવાલું તોડ્યા. પણ મેં કીધું ને મને ફરમાઈશ છે એટલે પૂરી કરી દઉં એક, પછી આપણે બેનને સાંભળવા છે. કેમ કે આ કોઈ કલાકારો મારા બાપ પેમેન્ટ પૈસાથી આવ્યા નથી, કેવલ ને કેવલ એક પ્રેમથી આવ્યા છે અને બધાયને પૂરો પૂરો ન્યાય મળે એ માટે આનાથી પૂરો પ્રયત્ન કરીએ. હવે વાત હતી મુદલ રકેબીની, ઓલા કારક કે છે એટલે કહી દઉં, મૂળ વાત ઉપર ધ્યાન આપજો. મારા ભાઈ બનશે ભીખો ભાઈ. હવે ભીખાને જીભ સોટે અટકે. હવે એક ફેરે કૂતરું કરડ્યું, અહીંયા પાટો બાંધ્યો તો પણ આ કૂતરું કરડ્યું અહીંયા ઠેઠ અડી ગયો, હૈડ નો કહેવાય. મને કે ધામેલિયા પાય કે હૈડ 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 કરવા જતો તો અડી ગયું. પણ કે કૂતરું કરડ્યું મજા બહુ આવી. પણ કૂતરું કરડ્યું મજા છે ને આવી? મને કે સાંભળો, કૂતરાને દાંત નહોતા કે તે આપણને કે ગગીલા કરતો ને એવું લાગે. પણ કે ભૂલમાં કે એનો કાકો દાંત વાળો ભટકાઈ ગયો, ગાભે ગાભા કાઢ નાખ્યા. હવે આ ભીખાને બાર તેર વખત દીકરી જોવા ગયેલો, સામે વાળા પૂછે કે છોકરી ગમે છે? તા કે ભેગી લેતો જા. ખાલી ઓલા કે ગમે તા તો આ એ ઓફર કરે. એમાં પંદરમી વખત છોકરી જોવા જવાનું થયું એટલે એને બાપાએ કીધું કે તું કલાકાર કે તારી કઈક વેલ્યુ હોય, તું ભેગો જાત, આનું કઈક થવું હોય થઈ જાય. પણ મેં ભીખાને કીધું કે તું તોતરું બોલે, તારી જીભ અટકે.
તારે કાંઈ પણ પ્રશ્ન હોય એનો ગીત ગાતા ગાતા જવાબ દેવાનો, એટલે સામેવાળાને તોતડાપણું ન લાગે. મને કે કોઈ વાંધો નહીં, કે બોલે નહીં, માના હામે કે. અને ઘણાને એવું હોય, શોખ ઘણા હોય પણ પૂરા ન થતા હોય. મારા ભાઈબંધ રાજુ છે, રાજકુમાર જેવી એક્શન કરે, રાજકુમાર જેવું મોઢું, પણ ડાયલોગ તિરંગાનો ન બોલીએ કે. એને ડાયલોગનો બહુ શોખ, નકર તિરંગા ફિલ્મ જોઈ હશે ને ખબર હશે રાજકુમાર જે ડાયલોગ બોલે, ના તલવાર કી ધાર સે ના ગોલીઓ કી ગુજાર સે, બંડા ડરતા હે તો સિર્ફ પરવરદિગાર સે જાની. હવે રાજુ બોલે ને તે જીભ સોટે અટકે અને નાકમાંથી ગુંગળાતો ગુલા બોલે,
ના તલવાર કી ધાર ના ગોલીઓ કી ગુજાર ની, બંડા ડરતા હે તો જી પરવરદિગાર છે જાની. મને કે આપને રાજકુમાર જેવો અવાજ કરવો છે, ધામે ને આવું કઈ હોય ખરું?
તે અમદાવાદ અમારે એક ડોક્ટર છે, એનું નામ રાજેશ સાહેબ. હું કહું સાહેબ આવું કાંઈ આવે? મને કે પચીસ હજાર રૂપિયા થાય, દોઢ મહિનામાં એને ઇન્જેક્શન આવે, હું ડાયલોગની પ્રેક્ટિસ કરાવું અને રાજકુમાર જેવો ડાયલોગ બોલવા મળે તમારો રાજુ. મેં રાજુને કીધું કે પચીસ હજાર રૂપિયા થાય અને રાજકુમાર જેવું તું બોલવા માંડ.
મને કે પચીસ હજારની કાકી, પણ રાજકુમાર જેવો આપને અવાજ કરવો છે.
હવે મેં મોકલ્યો પચીસ હજાર રૂપિયા ભર્યા, દોઢ મહિને રાજુનો ફોન આવ્યો. મેં કીધું હાલો બોલને રાજુ. મને કે ના તલવાર કી ધાર છે ના ગોલીઓ કી ગુજાર છે, બંડા ડરતા હે તો સિર્ફ પરવરદિગાર છે જાની. હું કહું વાહ રાજુ વાહ, તારો ટોન ફરી ગયો, રાજકુમાર જેવો થઈ ગયો. મને કે હું વાત કરો, થઈ જ ગયો ને. એનો ફોન મૂક્યો તો રાજેશ સાહેબ ડોક્ટરનો ફોન આવ્યો. મને કે
હાલો જામે ના ના તલવાર કી ધાર ના ગોલીઓ કી ગુજાર ની, બંડા ડરતા હે તો જી પરવરદિગાર છે જાની. મને કે તમે મારો નંબર દીધા માની દેજો, આવા આવા મોકલો, એનું બધું મને ને માનું બધું ઈ લઈ ગયો.
એમાં બરોબર આ ભીખાને મેં કીધું તારે જે જવાબ દેવો હોય બાપુ વગાડ, જે જવાબ દેવો હોય ગીત ગાતા ગાતા દેવાનો. મને કે કોઈ વાંધો નહીં. હવે મેં તળાજા બાજુ દીકરી જોવા ગયા, એટલે દીકરી તમને કોઈ આરસીસી ની રકેબી નહીં, સિનાઈ માટેની રકેબી નહીં, પિત્તળની રકેબી, પિત્તળની કીટલી લઈને ચા દેવા આવી. મને પેલી રકેબી આપી, કીટલી વાળી, મારે બે ઘૂંટડા પીવી હતી. મેં બ કીધું એટલે મને બે ઘૂંટડા મળી ગઈ. પણ ભીખાને જીભ સોટે અટકે, રેન્જ કાપી ન હોય કે રેકેબીમાં કીટલી આમ સા વાળી ઊંધી. ભીખો કે બ કીધું તા તો કાઠો કાઠની ભરાઈ ગઈ. અને જે રાતા સોળ ટેરવા છે આમ કરે હો. પણ કોઈ મોઢામાંથી ફાટ ને હું સુગ્રીવ જેવું મોઢું કરે છે.
મને કે તમે ના તમે કયો છો બોલવાની ના પાડવા પડે, મને કયો બોલવાનું, પણ ગીત ગાતા ગાતા જવાબ દે. અને તમને કહું, ભીખાએ ગીત ઉપાડ્યું બાપુ, ડાકલું ફ્લેવર, ઓનલી ડાકલું ફ્લેવર પેલા. અને ભીખાએ ગીત ઉપાડ્યું,
એથી દલમલા દે મને દલમલા દે, દલમલા દે મને દલમલા દે, લતે બી માતા મને દલમલા દે, તે મતલી પીવ આલે તે બતલી પીવ, તે બતલી પીવ આલે તે બતલી પીવ, લતે બી માતા.
રાતા સોળ ટેરવા રાતું સોળ માથું થઈ ગયું. ત્યાં તો દીકરી નક્કી કરીને ઉભેલી કે આપણે ગીત ગાતા ગાતા જવાબ દેવો, હું કામ this is તોતલે તોતલા. અને દીકરીએ ગીત ઉપાડ્યું
બે માં આવે
કે હાથમાં તેલ તે બીને એ માથે તી, ટી એટલે ચા, કે હાથમાં તેલ તે બીને એ માથે તી, ઓ માલા ભીખાય ને ભૂત માલપી. હાથમાં તેલ તે બીને એ માથે તી, હાથમાં તેલ તે બીને એ માથે તી, ઓ માલા ભીખાય ને ભૂત માલપી. ભીખાનું ગોઠવાઈ ગયું. પણ મારા બાપ વિશેષ વાત નહીં કરતા હવે બેન શ્રી, કારણ કે સાહેબ બધાય કલાકારો અમે પ્રેમથી આવ્યા છીએ, કોઈ અહીંયા પેમેન્ટથી આવ્યા નથી. ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટથી અમારી કાલી ઘેસી કાલી ઘેલી ભાષામાં આપ બધાયને આનંદ કરાવ્યો. કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો માફ કરજો.